રાજકોટમાં ખાનગી શાળાઓને નોટિસ ફટકારવામાં આવી છે. શિક્ષણ વિભાગની ટીમ દ્વારા 42 સ્કૂલોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં રજાના દિવસે શાળા ચાલુ રાખવી, ગણવેશનો મુદ્દો, સ્ટેશનરી અને ફાયર સેફટીના મુદ્દાને ધ્યાનમાં લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને 42માંથી 25 શાળાઓને નોટિસ ફટકારવામાં આવી. હજુ પણ ચેકિંગ ચાલુ રાખવામાં આવશે અને જે શાળા નિયમનો ભંગ કરશે તેના વિરુદ્ધ કાર્યવાહી પણ કરવામાં આવશે.
અત્યારે હાલ અમારી ડીઓ ઓફિસના કર્મચારીઓ તપાસ ટીમ તરીકે જાય છે. છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમારી તપાસ ટીમે જુદા જુદા મુદ્દાઓએ તપાસ કરી છે. આ જુદા જુદા મુદ્દાઓની અંદર એક મુદ્દો એ શૈક્ષણિક સામગ્રી અને ગણવેશ એ પણ આવી જાય છે. એની સાથે સાથે અમારા ફાયર સેફ્ટીના અને વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ છે કે નથી એના મુદ્દાઓ પણ અમે લઈએ છીએ. આ તમામ મુદ્દે છેલ્લા એક અઠવાડિયામાં 42 જેટલી શાળાઓની અમે મુલાકાત કરી છે અને એમાંથી 25 જેટલી શાળાઓને અમે નોટિસો આપેલી છે. આ શાળાઓમાં મહાત્મા ગાંધી ઉડાન સ્કૂલ, વાસુદેવ વિદ્યાલય, આરાધના વિદ્યાલય, Modi school, Sarvodaya school, Tapovan school, Khodapipal high school, Krishna Vidyalaya, Gyandeep Vidyalaya, Shubham global, Vipul Vidyalaya, Ramakrishna Vidyalaya, Niraj શૈક્ષણિક સંકુલ, રાજકુમાર કિલોલ પ્રાથમિક શાળા, વિનય મંદિર, સહજાનંદ વિદ્યા સંકુલ, ઉમા માધ્યમિક શાળા અને રાધિકા પ્રાથમિક શાળા, આટલી શાળાઓની છે. હજી પણ અમારી તપાસ ટીમો બીજી શાળાઓમાં આના માટે જાય છે અને હજી આ પ્રક્રિયા પૂરી નથી થઈ. નોટિસના ખુલાસા આવેથી એ ખુલાસાઓની ચકાસણી કરી અને એના જરૂર પડે હિયરિંગ રાખી આગળની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે. અમે સંપૂર્ણપણે એક જ નોટિસમાં 3થી 4 મુદ્દાઓ પણ આવરી લીધા હોય, એટલે અત્યારે હાલ જે 25 શાળાઓને નોટિસ આપવામાં આવી છે અને એ શાળાઓની યાદી હું જે બોલ્યો એ યાદી મુજબની શાળાઓને નોટિસ આપવામાં આવી છે. એમાં જુદા જુદા વિવિધ મુદ્દાઓ છે. કોઈક શાળાને એવું બને કે આ મુદ્દે ના આપી હોય પણ એ શાળાઓને ફાયર સેફ્ટી મુદ્દે પણ નોટિસ આપવામાં આવેલી છે. હા, એ મુદ્દાની અંદર જ આ બધી શાળાઓ છે, એ શાળાઓમાં ઇન્ક્લુડેડ મુદ્દાઓ છે. એટલે ભાગ્યે જ કોઈ શાળા એવી બાકી રહી હશે કે જેની અંદર આ મુદ્દાનો પણ ઉલ્લેખ ન થયો હોય. પણ સામૂહિક અમારી જે તપાસ ટીમ જતી હોય એક જ મુદ્દા માટે ના જતી હોય, બધા મુદ્દાઓને એક સાથે આવરતા હોઈએ. એક મુદ્દા માટે કરીને પાછા આવી જવું એ અમારો ટાર્ગેટ ન હોય. અમારે શાળાની તમામ બાબતો સામૂહિક રીતે જોતા હોય, એટલે આટલી શાળાઓને સામૂહિક નોટિસની બાબતની ચર્ચા કરી છે. પણ આની અંદર પણ આ 25 પૈકીની હું એવું કહી શકું કે 16થી 17 શાળાઓ એવી હશે કે જેને ગણવેશ અને પાઠ્યપુસ્તક મુદ્દે પણ નોટિસ આપેલી હશે. આમાં તમે ફિલ્ટરાઇઝેશન કહેશો તો એ થોડાક મારા માટે અઘરું છે અત્યારે હાલના તબક્કે. હિયરિંગમાં અમે બોલીશું. ફાયર સેફ્ટી છે, વેકેશન દરમિયાન સ્કૂલ ચાલુ રાખવાનો મુદ્દો છે, ગણવેશનો મુદ્દો છે, સ્ટેશનરી ખરીદવાનો મુદ્દો છે, આટલા મુદ્દાઓ મહત્વના છે. છેલ્લા અઠવાડિયામાં તમે પોતે ફિલ્ડના માણસો છે, અમારા ફિલ્ડના માણસો જાય છે, એટલે છેલ્લા અઠવાડિયામાં આ પ્રમાણ ઘણું ઘટી ગયું છે જ્યારથી મેં પરિપત્ર કર્યો છે ત્યારથી. તે છતાં પણ જેની ધ્યાન ઉપર આવેલું છે એનું હિયરિંગ કરીએ છીએ અમે અને હિયરિંગના આધીન આગળનો નિર્ણય લઈશું. સરકારના જે નિયમો છે અને એમાં જે દંડની જોગવાઈઓ છે એ દંડની જોગવાઈઓમાં પણ આગળ વધવાની આ કચેરીની તૈયારી છે. 10,000 દંડની જોગવાઈ છે પહેલા નિયમના ભંગ બદલ. કોઈ વાલી સીધી રીતે અહીંયા એગ્રેસિવ થઈ અને એ રીતે ફરિયાદ માટે નથી આવ્યા હજુ સુધી. અમે સામૂહિક જે ફરિયાદો વાલી મંડળોની જે આવી છે કે અમારી પાસે જે માહિતી આવેલી છે એના આધારે અમે તપાસ કરીશું, પણ કોઈ વાલી પોતે નામજોગ ફરિયાદ માટે હજી સુધી આવેલા નથી. જનરલી એમનું લખાણ એવું હોય છે કે અમને ચોક્કસ જગ્યાએથી વાલીઓ તો આવ્યા જ નથી, જે મંડળો છે એમણે એવું કીધેલું છે કે આ સ્કૂલ ચોક્કસ જગ્યાએથી ખરીદી માટે કહે છે અને એ સ્કૂલો અમારા ધ્યાનમાં આવી છે અને એ સ્કૂલો અમે તપાસ કરી અને નોટિસો આપી.